નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિત સુરતમાં આવેલા ખાડીપુરને લઈને આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજાય છે જેમાં વિપક્ષ નેતા પાયલ સાખરિયાએ નિવેદન આપ્યું છે સુરતમાં આવેલા ખાડીપુરને લઈને આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ યોજાય છે વિપક્ષ નેતા પાયલ સાખરિયાએ નિવેદન આપ્યું છે કે જેમાં દરેક શનિવારે ધારાસભ્યો સંકલન બેઠકમાં શું કરે છે તેવા પ્રશ્ન પણ ઉઠાવ્યા છે ધારાસભ્યો ખાડીપુર ન આવે તે માટેના પ્રશ્નો કેમ ન ઉઠાવ્યા તો સાથે જે કેટલાક પ્રશ્ન પણ કરી રહ્યા છે કે છેલ્લા ત્રણ વર્ષમાં જમીન લેવલ પર શું કામગીરી કરી છે તે જણાવવા માટેની પણ માંગ કરવામાં આવે છે છેલ્લા સાત વર્ષથી ખાડીપુર આવે છે અને દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિથી લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે જે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે એ ઘરવખરી ખરાબ થઈ જાય છે આ ઉપરાંત દુકાનોમાં પાણી ભરાય છે તેનું નુકસાન થાય છે તેનું જવાબદાર કોણ તેવા પ્રશ્ન પણ ઉઠાવ્યા છે તો સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકારના અધિકારી સાથે મળીને ટીપી સ્કીમ બનાવે છે ફાઇનલ પ્લોટ ખાડીમાં મૂકે છે ખાડીપુર જવાબદાર ધારાસભ્ય કહેવાય છે પોતાના માનીતા બિલ્ડરોને લાભ અપાવવા માટે ધારાસભ્ય પૂર આવે તે વિસ્તારોમાં ફાઇનલ પ્લોટ મૂકી દેતા હોય છે તો મિલેનિયમ ટેક્સટાઇલ માર્કેટ ખાડી પર દબાણ કરવામાં આવી છે તો તે આજ સુધી કેમ દૂર કરવામાં આવ્યા નથી તેવા પણ પ્રશ્નો છે વર્ષથી સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ને ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે એટલે કે ખરાબ કરી નાખી છે છાપને ખરડાવી દીધી છે દર વર્ષે પાણીપુર પૂર આવે છે દર વર્ષે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે દર વર્ષે તમામ રસ્તાઓ ઉપર પાણી ભરાય છે અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો સુરત શહેરના લોકોએ કરવો પડે છે તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શુક શનિવારે પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે તો આ સંકલન બેઠકની અંદર લોકો શું કરતા હશે શું ચર્ચા કરતા હશે મહત્વનો પ્રશ્ન છે અને અમે અમે આજે વિપક્ષ જનતાનો અવાજ બનીને પ્રશ્નો કરીએ છીએ કે આ સંકલન બેઠકની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો ને સાથે સાથે સુરત શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો અમને જણાવશો જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છેલ્લા ત્રણ વર્ષમાં તમે લેવલ પર શું કામગીરી કરી છે ખાડીની ખાડીપુર થી આપણે સૌ જાણીએ છીએ ખાડીપુર આવે છે લોકો હેરાન થાય છે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે એના માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઇનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઇનલ પ્લોટ તો પછી તમે બીજા કોણ વ્યક્તિને કઈ રીતના કહેવાના તમે પોતે જ નિયમોનું પાલન નથી કરતા તો તમે બીજાને કઈ રીતના કરાવવાના તો આ બાબતે જવાબદાર તમામ ધારાસભ્યો કહેવાય કારણ કે પોતાએ જે આ બધું ધ્યાન રાખવાનું ધ્યાન નથી રાખતા અને ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને પોતાના બિલ્ડરોને ફાયદો થતો હોય એના કારણે આવી રીતના પ્લોટ મૂકી દેતા હોય છે સાથે સાથે આ ખાડીની આસપાસનું તો આપણે સૌ દબાણ જોઈ શકીએ છીએ

એ કેમ દૂર નથી થતા એ ખૂબ મોટો પ્રશ્ન છે એ પણ પ્રશ્નોનો જવાબ અને ખુલાસો આ આજની મીટિંગની અંદર આપે સાથે સાથે કયા પ્રકારનું જે કામગીરી ખાડીને ઘાડીપુર કરવા અટકાવવા માટેની કરવામાં આવી છે એનો પણ જવાબ આપેને છે ડાયવર્ઝન કરવાની વાત હોય તો ડાયવર્ઝન કરવા માટે વિપક્ષ છેલ્લા ત્રણ વર્ષથી અમે

એટલે છેલ્લે અમે એટલું જ કહીએ છીએ કે જે ભાજપી શાસકોએ છેલ્લા ત્રીસ વર્ષમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા પોતાના ખિસ્સામાં અને મળતીઓના ખિસ્સામાં નાખ્યા છે જેનું પરિણામ સુરત શહેરની જનતા છે અને માત્ર શનિવારે મિટિંગો કરીને મોટી મોટી વાતો કરીને જતું રહેવું એ નથી લોકોને મૂર્ખ બનાવવું એ યોગ્ય નથી અમે સુરત શહેરના લોકો વતી આપને પૂછીએ છીએ કે આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના માધ્યમથી આપ શ્રી આપજો એવી નમ્ર અરજ છે બ્યુરો પર નેશન પ્લસ ન્યૂઝ સુરત સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર